હર હર મહાદેવ. બોલો પરમ પૂજ્ય શ્રી અમરત બાપાની મસાણી મેલડી માતની, મહાકાળી માતની, હરસિદ્ધિ માતની, જોગણી માતની, પરમ પૂજ્ય શ્રી અમરત બાપાની. માડી, મારું નામ મોન્ટુભાઈ ઈશ્વરભાઈ છે અને હું સુરેન્દ્રનગર જિલ્લાના લીયા ગામ, છેલ્લો ગામથી આવું છું. અહીંયાથી 230 કિલોમીટર થાય છે. મારો આ ભાઈ છે, એને છાતીમાં બહુ દુખતું હતું, પણ 3-4 જગ્યાએ દવાખાને અલગ અલગ જગ્યાએ રિપોર્ટ કરાવરાયો, પણ બધી જગ્યાએ નોર્મલ જ આવતું હતું. પછી અમે બહુ મૂંઝાઈ ગયા હતા, ખર્ચોય થઈ ગયો. અમારી માડી એટલી બધી પોઝિશન નથી કે અમે એટલા બધા બહુ ઊંચા દવાખાનામાં જઈ શકીએ. અમે શેર ખાઈને શેર લાવી માડી. પછી શ્વાસ પણ લેવાતો નહોતો અને અચાનક વિડીયો જોયો તમારો યુટ્યુબમાંથી અને મારા ભાઈએ એવી ધારણા કરી કે પરમ પૂજ્ય શ્રી અમરત બાપાની મસાણી મેલડી માએ જો મને શ્વાસ લેવરાવે અને મને સારું કરી દે તો અમે અમારા ઘરે, અમારે આવવાની પોઝિશન તો નથી જ, તે પૈસા અમારી પાસે હતા જ નહીં, પણ એમને મનોમન એવો વિચાર કર્યો કે અમે અમારા ઘરે દીવો ચાલુ કરશું અને પૂનમના દિવસે અમરત બાપાની મસાણી મેલડી માતની સુખડી કરશું. તે પછી અમારે ભાઈને બહુ સારું થઈ ગયું. અત્યારે 50થી 60% રિઝલ્ટ સારું છે એનું. અને માડી અમે ત્યાંથી ઘરેથી નીકળ્યા ત્યારે એ જ્યારે શ્વાસ નહોતો લેવાતો ત્યારે મનોમન એવી એને બાધા રાખેલી હતી, માનતા હતી કે જ્યારે હું અહીંયાથી મારા ઘરેથી નીકળું અને અમૃત બાપાના જ્યાં સુધી દર્શન ન કરું ત્યાં સુધી મારા આંખેથી પાટો નહીં ખોલવું. અમે રાત્રે 2:30થી 2:45ના ગારામાં નીકળેલા હી આ જઈ રાતે, ત્યારનો પાટો બાંધ્યો હે એક જ ધારો, તે અત્યાર સુધી હજી પાટો નથી ખોલ્યો. પણ માં હવે એવી કઈ કૃપા કરો કે આ ભાઈને દર્શન એવા આપો કે હવે બહુ સારું થઈ જાય, હવે એક ટકો પણ એને સારું થઈ જાય બધે બધું. પણ આને એવો કૃપા કરો કે હવે એ આંખનો પાટો ખોલીને તમારા દર્શન કરીએ કે માડી ખબર જ છે, એક તો આ દુનિયાનો રાજા તું જ છો, બીજું કોઈ નથી માડી, તારા સિવાય બીજું કોઈ આ ચાલે એવું નથી માડી આ દુનિયામાં.
ભલે.
મારી આદેશ આપો તો પટ્ટો ખોલી નાખું હવે.
ચાવણ માતા આવી છે. મારે ચાવણ ના રામ છે, હું બોલો. આ તાર શું થાય?
મારો ભાઈ.
ચાઉણ ક્યાં છે? ચાઉણ તારો ભાઈ છે ને? આ તારો ભાઈ છે ને? આ તો
ભાઈ છે મારો.
માડી અમારો મઢ જૂનો હળવદ છે, અહીંયા કણે અમે જાણવા ગયા ત્યાં કહેતા કે તમારે ચામુંડ માતા હે, પણ માડી ખોડિયાર માતા હે, ચામુંડ માતા હે, પણ માડી અમારા કુળદેવી ક્યાં હે અમને ન ખબર. મેં મનોમન પ્રાર્થના કરી.
પણ કદાચ હું તને એવું કહું છું કે તારા આંખે તો પાટા છે ને, મારી આંખે નથી.
હા માં, હા માડી, ના મા મા,
મારા ભલે પડદો હોય પણ હું પરમાત્માને જોઈ શકું છું.
હા માં,
હું સિંધવન સપરા નથી ગદ્રપિયા મેલડી છો.
હા માં, માં,
તારા આંખે પાટા છે, પણ જો કદાચ તું હાચો હાચો ને હાચો હોય, દુનિયા મારી પાસે બધુંય લઈ ગઈ અને મેં બધુંય દુનિયા ના આલ્યું, પણ આજે તને એક તારી ચાવડો સલાહ આલું છું.
હા માં, હા માં, હા માં, હા માં, હા માં, માં, હા માં,
પણ હું એવું કહું છું કે મનો મન એવું નક્કી કરીને એવું કે માં ચાવણ કદાચ તું તારો દીકરો હોય ને હું તને કદાચ ભૂલી ગયો હોય ને અમે નહીં, કદાચ ચાર ભાઈ ભૂલી ગયા હોય,
હા માં, માં, માં,
1 2 3 અને 4 ભાઈ કદાચ ભૂલી ગયા હોય, પણ હું એવું કહું છું કે તારા આંખે પાટા છે ને તારા હૃદય આમ હાથ મૂક અને એવું કે માં તું મને કંઈક દર્શન દે ને તને ચોટીલા દર્શન થાય ને તો માનજે કે હું અસલ જનેતા બોલતી હતી.
હા માં, હા માં, મારી કુળદેવી દર્શન દીજો માં. માડી તમે રાજા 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 છો માડી. અમે કંઈક માડી ભૂવા કર્યા હે માડી.
હું તને શું કહું છું, પણ હું નારાયણની સાક્ષીએ બોલતી હોય તો તારા હૃદયે પેલા હાથ મૂકું તું તારા હૃદયે, અને હું કહું ને એવું કે માં મારા દાદાઓ કે મારા વડીલો ચાર ભાઈ હતા ને તને રખડતી કરી, એ મોટો મોટો ગુનો થયો.
હા માં, હા હા માં, હા માડી, અમારા દાદાની ચાર ભાઈ હતા અને માડી તારો મોટો ગુનો કર્યો છે અને એને માડી ભૂલી ગયા માડી.
પણ માં અમે આજે આટલા વર્ષે એક અમરતની જો ગમાયા મેલડીએ અમને તને કંઈક તને ગોતી નાલી, તે માં તું રાજી છો ને એવું તો કે.
હા, આજ અમને અમરત બાપાની મેલડી માએ ગોતીને આપી. માડી તમે રાજી છો ને માં?
અને હવે કદાચ તું મનોમન નક્કી કર ને મનોમન જો કે તને કઈ માતા દેખાય છે, હું માતા છું. બરોબર ચોટીલાએ માતા તને લઈ જાય છે અને ચાવણું માતાના તને દર્શન કરાવે છે.
હા માડી, ચોટીલો ડુંગરો દેખાય માડી.
અરે કોકને શું લાગતું હશે કે તું માળો માણસ હશે ને મેં તને જડાયો છે, પણ ના, એવું કહું છો કે તું આખો એ તારા પાટા છે અને તારા હૃદય ઉપર હાથ છે અને એ જનેતા છે ને તને હાથ પકડીને છેક અંદર લઈ ગઈ અને અંદર મહારાજ બેઠ્યા છે અને મહારાજ તને બતાવે ને મહારાજની બાજુમાં બે મુખવાળી ચાવંડ માતા તને બતાવી છે.
હા માડી, હા મા મા મા, હા,
ઉશ્વિન મનસપરા નથી ગંધરાપિયા મેલડી છો.
જય હો માડી, જય હો.
કર્યા દર્શન?
હા માડી, હા માં, સરસ લાગે હો.
કેવી લાગે છે? સરસ લાગે છે ને?
આવું કોઈ દી નથી જોયું મારી દ્રશ્ય.
હવે એના દર્શન તો કર્યા ના, હવે કરો મારા દર્શન.
હા માં, કર્યા માં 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 માં.
હું માતા છો, મુશ્ન છપરા નદી ગંધરપિયા મેલડી છો. હા,
ખૂબ મારે ખૂબ જગ્યાએ દોડ આ તો માલક છે નથી ખૂબ.
અલે મારા દર્શન તો કર, હું કેવી લાગુ છું એ તો કે. હે, જોયું ને? હજારો લાખો ને કરોડો ભુવા કરીને આયા. તમારા નસીબમાં લખ્યા તમે કર્યા, તમારા નસીબમાં દુઃખ લખ્યું હતું તો તમે ભોગવ્યું ને. પણ તું વિચાર કર કે આજે લગભગ આમ જોતા જાય તો ચાર ભાઈઓ તમે જોવા જાઓ ને એટલે 75-76 વર્ષ થયા. કેટલા? 75-76 વર્ષ અને ચાર ભાઈ ભગવાનના ઘેર ગયા.
હા માડી,
એ ચાર ભાઈના માતા મળી નહીં, એ ચારના આજે હત્યાવી ઘર થયા. કેટલા થયા?
હતી.
હત્યાવી ઘરમાંથી દરેકના ઘરે દુઃખ દુઃખ અને દુઃખ.
હા માડી, દુઃખ દુઃખ ને.
કોકના ઘરે 3 દીકરીઓ છે ને કોકના ઘરે 2 દીકરીઓ છે.
હા માડી,
અને તમારા આજે કદાચ દુઃખના દિવસો હોય ને તો તમારા દાદા ભૂલી ગયા ચાવણ માતાને, એટલે દુઃખ પડ્યું આજે પડ્યું ને.
માં.
પણ મેં તને અસલ ચાવણ માતાના દર્શન કરાવડાયા છે, બરોબર ને?
હા માડી, હા માડે, હા માડે, હા માડે,
આ તો ચાવણ માતાના દર્શન કરાવડાયા છે.
હા માડે, હા માડે,
અને હું એવું કહું છું કે મારી ખોડિયારના રામ છે, હું રાજાપરાની ખોડિયાર બોલો, મુર્શિદ છપરા નદી ગંધરપિયા મેલડી.
હા માડી રામ. સાચું માડી. હા માડે,
હું તમને એમ કહું છું કે ભલે તમારો ભાવ આજે લઈને આયા છો, તમે પહેલી વખત આયા છો, તમે હજારો લાખો ને કરોડો માઇલ દૂરથી આયા હોય ને, પણ મારો વાવતા વાર લાગતી નથી.
હા માડે,
મારે તો પલ અને સેકન્ડ છે ને.
હા માડે,
પણ એમ કહું છું કે તું એક અસલ મઢે જજે, જે તમારા દાદાનો અસલ જૂના જમાનાનો મઢ હશે.
હા માડે,
અને જૂના જમાનાનો મઢ હશે ને ત્યાં મોટું ખેતર હશે અને ખેતરમાં એક નાની ડેરી તને ચાવણ માતાની મળશે. અને ચાવણ માતાની ડેરી મળે તો એવું કહેજે કે માં 12 મહિને ને 12 મહિને ચોખાનું નિવેદમાં તને ધરાવા આવી, તને સુખડીને શ્રીફળના 5 ગુલાબના ફૂલ તને ધરાવા આવી, માં સફેદ પેંડા તને ધરાવા આવી, એક લાલ સુંદડી તને 12 મહિને ધરાવા આવી, પણ માં તું રાજી રહેજે.
હા માડે, હા માડે, હા માડે, હા માડે,
અને બરોબર 3 મહિના પૂરા થાય અને તમારા જીવન બધાના પરિવર્તન થાય તો માંજે કે હું કાળકા બોલી હતી નારાયણની સાક્ષીએ, મુર્શિદ મનસાપરા નદીના ગંધર્વિયા મેલડી બોલી હતી.
મા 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 મા
ત્રણ ધૂણસ, પણ એને ખબર પડી ગઈ રાજા એક જ હોય કુળની દેવી.
હા હા માડી.
આ ત્રણ દેવ ધૂણસ, કેટલા? ત્રણ દેવ ધૂણસ.
હા માડી.
આ આ આ આ તમારી અસલ તમારી કુળદેવી ચાવણ માતાજી કહેવાય ને, ભૂલીને બેઠ્યા છો, એને ખોડિયાલને મોકલી, તે ખોડિયાલે આવી.
હા હા માડી.
અરે ખોડિયાલ આવી ને તારો હુરો પૂરો આવ્યો છે. હું સિંધવન છપરા નદી ગંધર્વિયા મેલડી છો.
હા માડી.
આજે તારા બધા દેવા અને તારા દેવ બધા ચોખ્ખા કર્યા.
હા માડી.
આ કોણ ખબર? ત્રણ દેવ. તમારા દાદો આજે ચોખ્ખો થયો, એના ઉપર વર્ષોથી ધૂળ હતી, કારણ કે ભૂલી ગયા હતા, કોઈ યાદ નતું કરતું, માનતું નતું.
હા હા માડી.
તે આજે તમારી પેઢી ચોખ્ખી થઈ. શું થઈ?
ચોખ્ખી થઈ માડી.
પવિત્ર થઈ.
હા
તમારા દેવ રાજી થયા. ક્યારે થયા? કે તમે અમૃતની જોગ માયાનો પાલો પકડ્યો હતો.
હા હા માડી.
તમે અમૃતની જોગ માયાને યાદ કરી હતી. તમે મને મારી, તમને તમે ભલે હું તમારી નથી, પણ તમે મને મારી તમારી તો માની ને.
હા માડી. હા માડી.
એટલે એક રઈના દાણા જેટલી તમારી હૃદયમાં ભાવ છે અને તમે રઈના દાણા જેટલું તમે તમારી મને સમજ્યા ને, તો હું પૃથ્વી જેવી આયુષ બની,
હા માડી. હા માડી. હા માડી. હા
વિશાળ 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 ને વિશાળ આયુષ બની.
હા માડી.
પણ મેં તને કીધું ને કે ચાવણ માતા, એક ચાવણ માતાને રાજી કરી લેશો અને ચાવણ માતાના મંદિરે ને મઠે જશો અને નાના બનશો ને, તો તમારા જીવનમાં કોઈ દુઃખ રહેશે.
નહીં માડી.
મેલડી બતાવવાળાએ મેલડી બતાવી હશે, ઝઘડા બતાયા છે. તમે કોઈક સમાજ કે કોઈ ઘર બાકી નથી રાખ્યું જોવડામાં,
હા માડી. હાચું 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 માડી.
પૂરા પૂરાયા જઈને આયા, કશું થવાનું, કારણ કે માં આપણી રિહાઈ ગયેલી છે ને માં રાજી નથી.
હા નથી.
પણ જોયું તે તારો ભાવ, તમારા પરિવારનો ભાવ એક અમૃતની મેલડી પ્રત્યે રાખ્યો, રાખ્યો ને?
હા હા માડી. હા
અમૃતની મેલડી પ્રત્યે તમે ભાવ રાખ્યો તો તારા દેવને ખબર પડી કે આ કળિયુગમાં બધે મારા દીકરા ફરીને આવ્યા છે ને, પણ એક અમૃતની જોગ માયા પાસે મારો લેખ લખેલો છે.
હા માડી. હા માડી. હા માં માં
ત્યાં આજે તમારો ન્યાય થયો.
હા માડી.
હું તો દરેકને કહું છું કે જોયું, એને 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 ઉજાગરા કર્યા, મારા માટે પ્રતીક્ષા કરી, મારા માટે તપ કર્યું, તો ફળ એને કેવું આપ્યું?
હા માડી. હા માડી. હા માડી. હા માડી.
વર્ષોના વર્ષોનું દુઃખ આજે એનું પૂરું કર્યું.
હા માડી. હા
વર્ષોથી જે રીબાતા હતા, જે પીડાતા હતા, જે હેરાન થતા હતા ને, એમાંથી મુક્તિ આલી છે.
હા માડી. હા
કારણ કે તમે મારા ને હું તમારી છું,
હા માડી. હા રા સાચું.
એટલે કશુંય દુઃખ નથી. આજે મેં કાળકાના મેલડીએ નારાયણની સાક્ષીએ તારા દેવ દૂધ જેવા હોના જેવા કરીને તને આલ્યા.
હા હા માડી.
એટલે તમને એની સેવા કરતા અને તમને એના થઈને રહેતા આવડતું હોય ને, તો નારાયણ કોઈ દાડો દુઃખ લઈને નહીં આવે એવું એવા આશીર્વાદ આલું છો.
હા માડી. હા માડી. રામ રામ.
હો મારા આશીર્વાદ છે.